શું કરે છે લી તું અહીંયા ઊભી ઊભી?
આ ઘૂંટ કાઢું જો ને.
ઘૂંસ કાઢે છે?
હમ.
અહીંયા શું નાખે તું?
આ ઘૂંટ નાખું છું.
તારી ડોહી ઘૂંસું નખાય નહીં હવે.
તે ઘૂંસને ભેગી કરીને તમારે શું કરવી છે?
તારા ડોહા ઘૂંસ ના પૈસા આવે.
એમ કેતા હતા કે વાળની ઘૂંસના પૈસા આવે, લાઈને વાળની ઘૂંસ ઉકેડામાંથી ગોતું.
આ ઉકેડામાં શું વીણેસ તું?
આ વાળની ઘૂંસ વીણું.
પણ ઉકેડામાં ઘૂંસું નો વીણાય હવે.
પણ તમે નતા કહેતા કે વાળની ઘૂંટના પૈસા આવે? એટલે અહીંયા લો તો.
શું છે વળી તારે? શું છે?
એટલે હવે મને 5000 વાળી ચણિયા ચોળી લેવી છે, તમે લઈ કા નથી દેતા?
પેલા પણ હજી મારો પગાર નથી થયો, પગાર થાય ત્યારે તને ચણિયા ચોળી લઈ આવી દઈશ.
એ ત્યાં તો નોરતા પૂરા થઈ જશે.
તો કાંઈ એમ નેમ થોડી ચણિયા ચોળી આવે, પૈસા તો જોઈને.
એ તમે કહેતા હતા ને વાળની ઘૂંટના પૈસા આવે.
હા, તે આવે જ.
એ આલ્યો.
પણ તે આટલી બધી ઘૂંસ ક્યાંથી કાઢી?
એક સેકન્ડ.
લાય લાય એલી લાય, તને આ બધા મોહાતા હુકવાવું લે.
એ તમે દોઢ ડાયા થાવમાં, તમારે નથી કરવાનું.
તો કોને કરવાનું છે?
એ ગાંડી હતી કે મેં તમારા હારે આટલા વર્ષ કાઢ્યા.
તો મારું તો વિચાર.
શું વિચારું તમારું?
કે આ ગાંડી હારે મેં આટલા વરા કેમ કાઢ્યા?
હેલો, આ ડુંગળી બટેકા વેચવા વાળો આવ્યો લાગે છે. જાવ ને ડુંગળી બટેકા લઈ આવો ને, આવ નવરા બેઠા હો તે. આલ્યો, 100 રૂપિયાના બટેકા ને 100 રૂપિયાની ડુંગળી.
ડુંગળી બટેટા લઈ આવું.
હા.
એક સેકન્ડ.
કાંઈ લો પાછા આવ્યા? ડુંગળી બટેકા વાળો વહી ગયો કે હું?
ઈ ઊભો ડુંગળી બટેટા વાળો.
તો કેમ ન લઈ આવ્યા?
હવે આમાં કયા 100 રૂપિયાના ડુંગળી લેવાની ને કયા 100 રૂપિયાના બટેટા લેવાના, આ બે નોટો હરખી છે, મને કેમ ખબર પડે? તો ઉપર વારે છે બેઠી બેઠી, આને કાંઈ પડી નથી. એ ઓલા બાજુ વાળા બેન કેવા આવ્યા હતા, કથા છે સત્યનારાયણ ભગવાન, તાર કથા નથી જવાનું?
એ પણ કથામાં તો જાવું હોય, પણ એ હિન્દીમાં છે, હિન્દી ક્યાં સમજાય છે?
પણ હિન્દી તને સમજાય નહીં તો કાંઈ નહીં, પણ અહીંયા મોહનથાળ ને જાંબુ ને એવું છે, એ થોડું હિન્દીમાં છે.
શું કહું છું એલા?
શું કેસ વળી?
મેં આગલા જન્મનો પ્લાન બનાવ્યો છે.
આગલા જન્મનો પ્લાન બનાવી નાખ્યો?
હા.
શું બનાવ્યો વળી?
એ આગલા જન્મમાં હું આ જ ઘરમાં તમારી પત્ની બનીને આવીશ.
મેં એક પ્લાન કર્યો છે.
તમે વળી શું પ્લાન કર્યો?
આવતા જન્મમાં મારે લગ્ન જ નથી કરવા અને જુનાગઢ જવાનો પ્લાન કરી નાખ્યો.
એક સેકન્ડ.